શહેરના દાણાપીઠ પાછળ આવેલ શુકલફળીમાં શ્રી પાર્વતી પતેશ્વર મહાદેવના પાટોત્સવ નિમિત્તે લઘુરુદ્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના દાણાપીઠ પાછળ આવેલ શુકલફળી વિસ્તારમાં શ્રી પાર્વતી પતેશ્વર મહાદેવ મંદિરનો પાટોત્સવ નિમિત્તે લઘુરુદ્રી તેમજ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ લઘુરુદ્રીમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા.
ઓમ નમઃ
પાર્વતી પતે, હર હર મહાદેવ.